હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ પાંચ વર્ગ અને વર્ગમૂળના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો વિડીયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. તો ચાલો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેનો આપણો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાઓના વર્ગ શોધો. તો અહીં આપણે આપેલી જે સંખ્યાઓ છે એના વર્ગ શોધવા માટે એક સૂત્રનો ઉપયોગ કરીશું કે એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. તો ચાલો એમાં આપણી સર્વપ્રથમ સંખ્યા છે બત્રીસ. તો આપણે બત્રીસને લખી શકીએ કે ત્રીસ વત્તા બે આખાનો વર્ગ. તો માટે એ વત્તા બી આખાના વર્ગ સૂત્રનો ઉપયોગ કરીએ તો તે થશે ત્રીસનો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રીસ ગુણ્યા બે વત્તા બેનો વર્ગ. માટે ત્રીસનો વર્ગ નવસો, બે ગુણ્યા ત્રીસ ગુણ્યા બે એટલે એકસો વીસ અને બેનો વર્ગ ચાર. માટે બત્રીસનો વર્ગ છે તે થશે એક હજાર ચોવીસ. એવી જ રીતે બીજી સંખ્યા છે પાંત્રીસ. તો આપણે પાંત્રીસને લખી શકીએ કે ત્રીસ વત્તા પાંચ આખાનો વર્ગ. તો જો સૂત્ર પ્રમાણે તેને ગોઠવીએ તો ત્રીસનો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રીસ ગુણ્યા પાંચ વત્તા પાંચનો વર્ગ. તો ત્રીસનો વર્ગ નવસો, બે ગુણ્યા ત્રીસ ગુણ્યા પાંચ એટલે ત્રણસો અને પાંચનો વર્ગ પચીસ. તો જો તેનો સરવાળો કરીએ તો પાંત્રીસનો વર્ગ આપણી પાસે થશે બારસો પચીસ. એ જ પ્રમાણે એના પછીની ત્રીજી સંખ્યા છે આપણી પાસે છ્યાસી. તો આપણે છ્યાસીને લખી શકીએ કે એંસી વત્તા છ આખાનો વર્ગ. તો એને સૂત્ર પ્રમાણે ગોઠવીએ તો એંસીનો વર્ગ વત્તા બે કૌંસમાં એંસી ગુણ્યા છ વત્તા છનો વર્ગ. તો આઠનો એંસીનો વર્ગ છે ચોસઠસો, બે ગુણ્યા એંસી ગુણ્યા છ એટલે નવસો સાઠ અને છનો વર્ગ એટલે છત્રીસ. તો માટે તેનો જે સરવાળો છે તે આપણી પાસે થશે સાત હજાર ત્રણસો ને છન્નું. એના પછી ચોથી સંખ્યા છે ત્રાણું. તો આપણે ત્રાણુંને લખી શકીએ કે નેવું વત્તા ત્રણ આખાનો વર્ગ. તો નેવુંનો વર્ગ વત્તા બે કૌંસમાં નેવું ગુણ્યા ત્રણ વત્તા ત્રણનો વર્ગ. તો નેવુંનો વર્ગ એક્યાસીસો વત્તા બે ગુણ્યા નેવું ગુણ્યા ત્રણ એટલે પાંચસો ચાલીસ અને ત્રણનો વર્ગ નવ. તો તેનો સરવાળો એટલે ત્રાણુંનો વર્ગ બરાબર આઠ હજાર આઠસો ને ઓગણપચાસ. એ જ પ્રમાણે એના પછીનો એનો પાંચમો પ્રશ્ન છે કે એકોતેરનો વર્ગ. તો એકોતેર એટલે સિત્તેર વત્તા એક આખાનો વર્ગ. તો સિત્તેરનો વર્ગ વત્તા બે કૌંસમાં સિત્તેર ગુણ્યા એક વત્તા એકનો વર્ગ. સિત્તેરનો વર્ગ છે ચાર હજાર નવસો, બે ગુણ્યા સિત્તેર ગુણ્યા એક એટલે એકસો ચાલીસ અને એકનો વર્ગ એક. તો માટે એકોતેરનો વર્ગ થશે પાંચ હજાર એકતાળીસ. એવી જ રીતે એના પછીનો આપણી પાસે છઠ્ઠો પ્રશ્ન છે કે છેતાળીસ. તો આપણે છેતાળીસને લખી શકીએ કે ચાલીસ વત્તા છ આખાનો વર્ગ. તો માટે ચાલીસનો વર્ગ વત્તા બે કૌંસમાં ચાલીસ ગુણ્યા છ વત્તા છનો વર્ગ. તો ચાલીસનો વર્ગ છે તે સોળસો થશે, બે ગુણ્યા ચાલીસ ગુણ્યા છ એટલે તે થશે આઠસો ચારસો એંસી અને છનો વર્ગ છે તે છત્રીસ થશે. તો તેનો સરવાળો એટલે છેતાળીસનો વર્ગ બરાબર બે હજાર એકસો ને સોળ.
તો હવે આપણી પાસે જો એકમનો અંક પાંચ હોય તો તેના માટે આ જે નીચેની મેથડ છે તેને આપણે યુઝ કરી શકીએ છીએ કે ધારો કે પાંત્રીસ જે છે, તો પાંત્રીસનો આપણી પાસે એકમનો અંક પાંચ છે, તો જ આપણે આ જે રીત છે એથી વર્ગ શોધી શકાય કે ત્રણ ગુણ્યા ત્રણ કૌંસમાં ત્રણ વત્તા એક ગુણ્યા સો વત્તા પચીસ. તો ત્રણ ત્રણ એક ચાર એટલે ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા સો વત્તા પચીસ, તો માટે બારસો વત્તા પચીસ એટલે બારસો પચીસ. આ જે રીત છે એ ફક્ત જ્યારે એકમનો અંક પાંચ હોય તો જ આપણે વાપરી શકીએ છીએ. હવે એના પછીનો બીજો પ્રશ્ન છે કે નીચે આપેલી સંખ્યા ધરાવતી પાયથાગોરિયન ત્રિપુટી લખો. તો અહીં આપણને જે કર્ણ છે એ એન સ્ક્વેર વત્તા એક આપ્યું છે, જેનો વેધ છે તે એન સ્ક્વેર ઓછા એક છે અને પાયો છે એ ટુ એન છે. તો ચાલો નીચે આપેલી જે સંખ્યાઓ છે એના આપણે ત્રિપુટી શોધીએ. તો ફર્સ્ટ જે પહેલી સંખ્યા આપી છે તે છે છ. તો આપણે ધારી લઈએ કે અહીં જે ટુ એન બરાબર છ થશે, તો માટે એન બરાબર ત્રણ અને એન સ્ક્વેર ઓછા એક, તો આપણે લખી શકીએ કે ત્રણ સ્ક્વેર ઓછા એક એટલે નવ ઓછા એક બરાબર આઠ, અને એન સ્ક્વેર વત્તા એક તો ત્રણ સ્ક્વેર વત્તા એક એટલે નવ વત્તા એક બરાબર દસ થશે. તો જે માંગેલી ત્રિપુટી છે તે આપણી પાસે થશે છ, આઠ અને દસ. એવી જ રીતે એના પછીનું બીજી સંખ્યા આપી છે કે ચૌદ, તો આપણે લખી શકીએ કે ટુ એન બરાબર ચૌદ થશે, તો એન બરાબર સાત. હવે એન સ્ક્વેર ઓછા એક એટલે સાતનો વર્ગ ઓછા એક એટલે ઓગણપચાસ ઓછા એક બરાબર અડતાળીસ, અને એન સ્ક્વેર વત્તા એક એટલે ઓગણપચાસ વત્તા એક એટલે તે થશે પચાસ. તો માટે માંગેલી જે ત્રિપુટી છે તે થશે સાત, અડતાળીસ અને પચાસ. એના પછી આપણી જે ત્રીજી સંખ્યા છે તે છે સોળ. તો આપણે લખી શકીએ કે ટુ એન બરાબર સોળ, તો માટે એન બરાબર આઠ, અને એન સ્ક્વેર ઓછા એક એટલે આઠનો વર્ગ ઓછા એક એટલે ચોસઠ ઓછા એક બરાબર ત્રેસઠ, અને એન સ્ક્વેર વત્તા એક એટલે કે ચોસઠ વત્તા એક બરાબર પાસઠ. તો માટે માંગેલી જે પાયથાગોરિયન ત્રિપુટી છે તે થશે સોળ, ત્રેસઠ અને પાસઠ. એના પછી ચોથી સંખ્યા છે આપણી પાસે અઢાર. તો આપણે અઢાર માટે લખી શકીએ કે ટુ એન બરાબર અઢાર, માટે એન બરાબર નવ થશે, અને એન સ્ક્વેર ઓછા એક એટલે નવનો વર્ગ ઓછા એક બરાબર એક્યાસી ઓછા એક એટલે એંસી, અને એન સ્ક્વેર વત્તા એક એટલે નવનો વર્ગ વત્તા એક એક્યાસી વત્તા એક એટલે બ્યાસી. માટે જે માંગેલી ત્રિપુટી છે તે થશે અઢાર, એંસી અને બ્યાસી. તો આ રીતે આપણે આ પાયથાગોરન ત્રિપુટીને શોધી શકીએ છીએ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.